ભારતના ચારેય ખૂણાના લોકો મળી ભુજપુરમાં અઢાર વર્ષથી ઉજવે છે ગણેશ મહોત્સવ. મુન્દ્રા તાલુકાના મોટી ભુજપુર ખાતે સોનલ નગર મિત્ર મંડળ દ્વારા છેલ્લા અઢાર વર્ષથી ગણેશ મહોત્સવ ઉજવવામાં આવે છે. શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે મૂર્તિની સ્થાપના પણ કરવામાં આવે છે. પાંચ દિવસ ઉજવાય છે અહીં ગણેશ મહોત્સવ, જેમાં અલગ અલગ ધાર્મિક કાર્યક્રમો પણ રાખવામાં આવે છે. ભારતના ચારેય ખૂણામાંથી ભુજપુર ખાતે આવેલ સોનલનગર કર્મભૂમિ બનાવનારા ઓરિસ્સા, યુપી સહિતના અનેક કાર્યકરો સાથે મળીને અહીં ગણેશ મહોત્સવનું ભવ્ય આયોજન કરી રહ્યા છે. ગણેશ મહોત્સવમાં ધાર્મિક કાર્યક્રમો તેમજ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવે છે. મોટી ભુજપુરના ઉપસરપંચ માણેકભાઈ ગઢવીએ ખાસ હાજરી આપી ઉજવાતા ગણેશ મહોત્સવના દરેક કાર્યકરને શુભેચ્છાઓ પાઠવી હતી.
નમસ્કાર. અહીંયા ભુજપુર ગામે છેલ્લા લગભગ અઢારેક વર્ષથી ગણેશ ઉત્સવ થાય છે. તો આમ તો જોવા જઈએ તો ગણપતિ ઉત્સવનું જે શરૂઆતી થઈ એ સમાજને સમરસ કરવા માટે અને સમાજનો સમાજને સંગઠિત કરવા માટે લોકમાન્ય ટિળકજીએ આ પ્રયોગ કર્યો અને આજે પૂરા દેશમાં ગણેશ ઉત્સવ થતા હોય છે. અને અહીંયા ભુજપુરમાં પણ અમારે આવું જ છે કે આખા ભારતભરમાંથી બધા જ રાજ્યોમાંથી અહીંયા બધા આપણા કર્મચારી મિત્રો હોય છે. તો આ આયોજક જે ટીમ છે એ એવો એક સરસ મજાનો અહીંયા કાર્યક્રમ રાખે છે અને બધા જ આમ લઘુ ભારત ભારતનું અહીંયા એક ચિત્ર ઊભું થાય છે કે અત્યારે અહીંયા તમે જોશો તો લગભગ ભારતનો એવો કોઈ રાજ્ય નહીં હોય જેનો અહીંયા પ્રતિનિધિ નહીં હોય. તો આ જે આયોજક ટીમ છે એને ખૂબ ખૂબ અભિનંદન આપું છું ને આવું કાર્યક્રમ દર વર્ષે આજે લગભગ અઢારમો વર્ષ છે અને દિન પ્રતિદિન આ અમારો જે ઉત્સવ છે એ આખા ગામનો ઉત્સવ થવા લાગ્યો છે. એટલે હું ફરી ફરી આયોજક ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
नमस्कार, जय जगन्नाथ। मैं विजय विश्वाल हूँ फ्रॉम उड़ीसा में, और ये सोनाल नगर मित्र मंडल का हमारा अठारह साल का ये पूजा है और हम पिछले अठारह साल से यहाँ पूजा कर रहे हैं। यहाँ पहले इतना माहौल नहीं था, अभी ये साल चारों तरफ से, कितने साल से पहले चारों तरफ से हजारों आदमी आ रहे हैं, उनका आयोजन हो रहा है और बढ़िया भी हो रहा है। और ये सब हमारा उड़ीसा वासी से हम लोग ये पूजा कर रहे हैं, बहुत अच्छा लग रहा है। अभी धीरे धीरे बहुत आगे जाएगा, हम लोग भी सपोर्ट करेंगे।
मेरा नाम गोपाल गढ़वी। यहाँ पे बलराम होटल जो है हमारा ये, और ये पूरा एरिया का सोनल नगर मित्र मंडल, ये एरिया का नाम ही सोनल नगर है। तो ये भुजपुर गांव से थोड़ा अलग हटके इधर एक नगर बसा था और जिंदाल कंपनी आने के बाद यहाँ पे जो अनेक राज्यों से आदमी आए और ये लोग सोचे कि यहाँ पे गणेश उत्सव करते हैं, तो उन्होंने दो हज़ार सात में जो गणेश उत्सव पहले चालू किया, आज इसको अठारह साल हुआ है। तो यहाँ पे पूरा भारत जैसे दिख रहा है, अलग अलग राज्यों से है और ये जो उड़ीसा के लोग हैं, बाकी राज्यों से भी लोग हैं, इसमें हमने ये देखा है कि बहुत दिल से मेहनत करते हैं। यहाँ पे रात को हमने रात के दो दो बजे तक थे हम, तो दो बजे तक एक आ, सब लगे हुए थे कि कैसे पंडाल को सुशोभित किया जाए और कैसे ये कार्यक्रम अच्छे से अच्छा हो। फिर धीरे धीरे पाँच साल से हमने यहाँ पे खाना भी चालू किया है, भोजन महाप्रसाद चालू किया, तो धीरे धीरे पैसे पाँच सौ आदमी पहली बार आए थे और अभी धीरे धीरे आज आप देख रहे हैं तीन चार पाँच हज़ार आदमी तक पहुँचे हैं। तो भगवान गणपति बाबा की यहाँ पे बहुत कृपा है और इन लोगों की लोगों का भी बहुत यहाँ पे मेहनत है। बस यही हमारा सब सब लोगों का भाव बना रहे और एकजुट होकर काम करते रहे।
Sanghar farm and nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar farm and nursery. Sanghar farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.